નમસ્કાર મિત્રો. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી માસ કેવું જશે સવિસ્તાર સાથે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. આપનું કેરિયર કેવું જશે, સ્વાસ્થ્ય બાબતમાં આપને ક્યારે સાવધાની રાખવી જોઈએ, આ વિદ્યાર્થી બંધુઓ માટે કેવું આ માસ જશે, વિવાહિક જીવન આપનું કેવું જશે અને આપને કયા ઉપાય કરવા જોઈએ, સવિસ્તારથી આજ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. મિત્રો, સૌથી પહેલા આપણે ચર્ચા કરશું સ્વાસ્થ્ય બાબતની. તો બાર ફેબ્રુઆરી સુધી આપને સાવધાની રાખવી ખૂબ જરૂરી છે, કેમ કે શુક્ર મહારાજની સ્થિતિ ત્યાં સુધી આઠમા સ્થાનમાં છે, એટલે આપ સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ કોઈ પણ પ્રવાસમાં નીકળો, યાત્રામાં નીકળો તો ત્યાં ખાવામાં ખૂબ જ આપને ધ્યાન રાખવું પડશે. અન્ય વસ્તુ આપ જો ભોજન કરશો તો સ્વાસ્થ્ય આપનું બગડી શકે છે. જો આપ બાર ફેબ્રુઆરી પછી આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેવાનું છે, એટલે આપને કોઈ ચિંતા કરવાની નથી. શુક્રની રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે, બાર ફેબ્રુઆરી પછી નવમા ભાવમાં આવશે, એટલે આપની ચિંતા જરૂર દૂર થશે. મિત્રો, આ જ રીતે આપણે આગળ ચર્ચા કરીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એનો અનુભવ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો અને મહાદેવ હર જરૂર લખજો. સાથે મિત્રો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી તે પણ સાવધાન થઈ શકે, બરાબર સાંભળી શકે, ઉપાય કરી શકે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મગ્રહો કઈ સ્થિતિમાં છે, આપના જન્મગ્રહોનું વિશ્લેષણ કરાવવું હોય, આપને ઉપાય જાણવા હોય તો વિડીયોમાં નંબર આપ્યા છે, એ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય મિત્રો સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ કોલ કરી અને મુલાકાત કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓ માટે કે વિદ્યાર્થી બંધુઓ માટે આ ફેબ્રુઆરી માસ કેવું જવાનું છે. તો એમ કહી શકાય કે વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ ઉત્તમ જવાનું છે. શા માટે મિત્રો? તો કે પંચમ સ્થાનનો માલિક છે એ બુધદેવ થાય છે અને બુધદેવનું રાશિ પરિવર્તન થશે ત્યારે આપના જીવનમાં પણ પરિવર્તન આવશે. આપ જે પૂર્વકાળના વિશે વાંચન કરતા હતા, આપ યાદ ન રહેતું હતું, આપ જે મહેનત કરતા હતા એનું પરિણામ આપને પ્રાપ્ત ન થતું હતું, એ પરિણામ ફેબ્રુઆરી માસમાં આપને જરૂર પ્રાપ્ત થશે. આપની યાદશક્તિ જરૂર વધશે. સાથે આપને ધ્યાન પણ દેવું પડશે, આપને મહેનત પણ કરવી પડશે અને મહેનતનું પરિણામ આપને જોવા મળશે.
આપ કોઈ નવી સ્કૂલમાં, કોલેજમાં એડમિશનની ઈચ્છા હોય તો તે પણ ફેબ્રુઆરી માસમાં આપની પરિપૂર્ણ થવા જઈ રહી છે. આપ વિદેશ જવા માંગતા હોય અભ્યાસ માટે તો તે પણ ઈચ્છા આપની જરૂર પૂર્ણ થશે. આપની કાલ્પનિક શક્તિ ઉત્તમ છે, કેમ કે બુધદેવ સારી સ્થિતિમાં આવવાના છે, એટલે આપને જરૂર વિદ્યાભ્યાસમાં લાભ થવાનો છે. હવે વાત કરીએ મિત્રો વિવાહિક જીવનની, તો વિવાહિક જીવન એટલે કે સપ્તમ ભાવ. સપ્તમ ભાવના માલિક થાય છે એ મંગળદેવ છે અને મંગળદેવ છે એ શુક્રદેવ સાથે આવવાના છે. તો એમ કહી શકાય કે આપણા વિવાહિક જીવનમાં જે ઝઘડાઓ થતા હતા એ જરૂર શાંત થશે. એકબીજાની આપ કેર કરશો, એકબીજાની જે અસમજ હતી એ અસમજ દૂર થશે અને સમજણ શક્તિથી બંને ચાલશો. આપના ઝઘડાથી આપના પરિવારમાં ચિંતાનો માહોલ ઊભો થતો હતો તે જરૂર દૂર થશે. આપ પ્રવાસ ખેડી શકશો, આપ યાત્રા ખેડી શકશો અને પ્રવાસમાં એકબીજાનો પ્રેમ વધશે, એકબીજાને સમજણ શક્તિ વધશે, એકબીજાને આપ એમ કહી શકાય કે વધારે કેર કરશો. એટલે કે ફેબ્રુઆરી માસ વિવાહિક જીવન માટે ઉત્તમ બની જવાનું છે. વિવાહિક જીવનની અંદર આપના જીવનનું નવું પરિવર્તન આવશે. મિત્રો, હવે વાત કરીએ આપણે કેરિયરની. કેમ કે કોઈ પણ મહેનત કરીએ એ મહેનતનું જ્યાં સુધી ભાગ્યનો સાથ ન મળે ને ત્યાં સુધી એ મહેનતનું પરિણામ મળતું નથી. તો આપણા ભાગ્ય સ્થાનના માલિક છે શનિદેવ છે અને શનિદેવ પોતાના સ્થાનમાં છે, દસમ ભાવમાં છે, એટલે પોતાના સ્થાનમાં છે, એટલે કે આપણું ભાગ્ય આપને સાથ આપશે. આપ જે મહેનત કરો છો એનું પરિણામ આપને દેખાશે. આપે પૂર્વમાં કરેલી મહેનત એ ફેબ્રુઆરી માસમાં આપને દેખાશે. સાથે પૂર્વમાં જે આપણે પૈસા રોક્યા છે એ પૈસાનું રોકાણ કર્યું છે એનું વળતર આપને દેખાશે. બિઝનેસની વાત કરીએ તો બિઝનેસમાં પણ અહીંયા આપના ગ્રહો શુભ સ્થિતિમાં આવી રહ્યા છે, જે સાથે સાથે આપને ગ્રોથ થવાનો ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે બિઝનેસમાં મકાનમાં હોય, શેર બજારમાં હોય, પ્લોટમાં હોય, એ પૈસાનું રોકાણ કર્યું હતું એમાં વળતર આપને દેખાશે. પણ મિત્રો, હવેથી જે રોકાણ કરો એ સમજી વિચારીને કરવું ખૂબ જરૂરી છે. આપના પૈસા આપના વળતર રૂપે આપને પ્રાપ્ત થાય એમ આપણે આગળ ચાલવું જોઈએ. સાથે મિત્રો, ભાગીદારીમાં કોઈ પણ બિઝનેસ કરો તો ત્યાં સમજી વિચારીને આપને આગળ વધવું જોઈએ. આપના મિત્રોને કોઈ પૈસાની લેતી દેતી કરતા હોય તો ત્યાં આપણે સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. આપના પૈસાથી આપના જીવનમાં સંબંધો આપના દૂર ન થાય એની કાળજી લેવાનો સમય છે. નોકરીની વાત કરીએ મિત્રો, તો નોકરીમાં જે ગ્રહોની સ્થિતિનું સર્જન થાય છે એમાં નોકરીના પ્રમોશન થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપના પ્રમોશનમાં આપની પાછળ રાજનીતિ ન રમાઈ જાય એની ખાસ કાળજી લેજો. આપના પોતાના જ જેને માનો છો એ પોતાના જ તમારી પાછળ રાજનીતિ ન કરે એમની ખાસ સાવધાનીનો સમય છે.
વૃષભ રાશિના જાતકો માટે આ પૈસા દૂર એટલે કે પૈસા વાપરવાનો સમય નથી, પૈસા બચાવવાનો સમય છે. અને નોકરીમાં આપના સહકર્મચારી પાછળ જે પૈસાનો ખર્ચો કરો છો એ પૈસા આપના જીવનમાં યશ મળે છે કે નથી મળતો એમની કાળજી ખાસ કરીને લેજો. મિત્રો, હવે તમારે આ માસમાં કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપના જીવનમાં અભિવૃદ્ધિ થાય, તેના માટે પ્રતિ દિવસે આપના રાશિ સ્વામીનો જે બીજ મંત્ર આપું છું એમની રોજ બે માળા કરો. સાથે એક શ્રી સૂક્તનો પાઠ જરૂર કરવો જોઈએ. શ્રી સૂક્તનો પાઠ આપને ન આવડતો હોય તો જરૂર ને જરૂર વાંચન કરો, સાંભળો અને ત્યાં સુધી ઓમ મહાલક્ષ્મીએ નમઃ આ મંત્રનો જપ કરો. બીજ મંત્ર છે દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ. આ મંત્રની પ્રતિ દિવસે બે માળા કરશો, આપનો માસ ઉત્તમ બની જશે. મિત્રો, આ જ રીતે દરેક રાશિઓના ફેબ્રુઆરી માસ કેવું જશે, કયા માધ્યમથી સાંભળો છો, યુટ્યુબના માધ્યમથી સાંભળો છો અથવા ફેસબુકના માધ્યમથી સાંભળો છો, શેર કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.